આગામી દિવસોમાં નવલી નવરાત્રિ આવવાની છે. નવરાત્રિના નવ દિવસ કિર્તિદાન ગઢવી અમદાવાદમાં ખેલૈયાઓને ઝુમાવશે. અમદાવાદ એસપી રિંગ રોડ પર નોરતા નગરીમાં કિર્તિદાન ગઢવી ગરબા રમાડશે. એસી ડોમમાં પ્રાચીન અને અર્ધપ્રાચીન ગરબાનો સમન્વય નોરતા નગરીમાં જોવા મળશે. નોરતા નગરી ખાતે ફૂલ એસી ડોમમાં સત્તર હજાર પાંચસો ખેલૈયાઓ એકસાથે રમી શકશે ગરબા, તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં આખું ગુજરાત રહે છે એટલા માટે છેલ્લા ચાર વર્ષથી ગરબાનું આયોજન થઈ રહ્યું છે. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી લોકો અહીંયા આવીને ગરબા રમતા હોય છે, ત્યારે ગરબામાં વિધર્મીઓનો પ્રવેશ અને અશ્લીલ ગરબા ન ગવાય તે માટે પણ આયોજકે તકેદારી રાખશે. આ મામલે શું કહી રહ્યા છે લોક ગાયક કલાકાર કિર્તિદાન ગઢવી, તે સાંભળી લો.
બિલકુલ. એ આવી આસોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં. એ આવી આસોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં. હે રૂડો ગરબો, હે રૂડો ગરબો કોરાવ્યો રૂડી વાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં હો, પગલા પાડો ને બિરદાળી માં.
નવલી નવરાત્રી લઈને આવે છે, શું કહેશો?
નમસ્કાર, જય માતાજી, જય મોગલ, જય અંબે. હું છું આપનો દોસ્ત કિર્તિદાન ગઢવી. ગુજરાતની આ પવિત્ર ધરતી, એમાંય જ્યાં શક્તિ વિરાજમાન છે એવી પવિત્ર ધરતીમાં માતાજીના આસોના નોરતા ઉજવવા નોરતા નગરી નામે એક ભવ્યાતિ ભવ્ય, એકદમ ગુજરાતનું સૌથી મોટું અને સૌથી પ્રીમિયમ એસી ડોમમાં માતાજીની સાક્ષી અંબાની મૂર્તિની સમક્ષ આપણે બધા નવરાત્રિ કરી શકીએ એવું ભવ્યાતિ ભવ્ય આયોજન કરેલ છે. અને ખાસ કરીને અમદાવાદમાં છેલ્લું આ ચોથું વર્ષ છે મારું, એનું મહત્વનું કારણ આપ સૌ ખેલૈયાઓને, આપ સૌ પ્રેક્ષક મિત્રોને જણાવવા માગીશ કે અમદાવાદમાં આખું ગુજરાત રહે છે, ગુજરાતનું મોટું મહાનગર છે અને આ અમદાવાદ નગરીમાં ગુજરાતની બધી પરંપરા જળવાય છે, બધી સચવાય છે, બધી સંસ્કૃતિને અનુરૂપ તહેવારો ઉજવાય છે. એવી આ નગરીમાં અમદાવાદમાં આખું ગુજરાત, આખું ભારત રહેશે અને વિશ્વના લોકો પણ, વિશ્વના ઘણે અનેક ગુજરાતીઓ અમદાવાદમાં રહેશે અને બધા જ આ નોરતા નગરીમાં જોડાવાના છે. આપણે બધા સાથે મળી અને માની ઉપાસનાના પર્વમાં માના ખોળે રમવાનું પર્વ છે, તો એ નવરાત્રી રંગે ચંગે ઉજવીએ, આપણા સંસ્કારોને, આપણી સંસ્કૃતિને અને આપણી પરંપરાને જાળવીએ. જય માતાજી.
અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ નોરતા જોવા મળતા થઈ રહ્યા છે, તો આ નોરતા નગરી એવું તો એસી ડોમ છે, બીજું શું કોઈ ખાસ લાઈટ કે જેથી તમે નહીં આવે?
આખી થીમ અલગ અલગ છે, કારણ કે સમય પરિવર્તન થતા થતા એક શેરીમાંથી નીકળેલો ગરબો, શેરી ગરબા હજી પણ અમદાવાદમાં ગામડામાં ઉજવાય છે, પણ વ્યવસ્થાના ભાગરૂપે એક સારી સુવિધા, સારું એટમોસ્ફિયર મળે, સારું વાઇબ્સ મળે અને આપણા પ્રાચીન અને અર્વાચીન ઇન્સ્ટ્રુમેન્ટના સહારે એવું એન્વાયરમેન્ટ મળે. આખી થીમ અલગ બનાવી છે આ લોકોએ અને ભલે પ્રોફેશનલ છે પણ અંતે તો આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કારને જાળવવાની વાત છે.
કીર્તિદાનભાઈ, જે પ્રકારે છેલ્લા કેટલાય વર્ષોથી નવરાત્રીનું જાહેર આયોજન થાય છે. આ વખતે પણ કેટલાક જગ્યાએ એવી છે કે જ્યાં પાસીસનો ભાવ દસ થી પંદર હજાર રૂપિયાની આસપાસ કિંમત રાખવામાં આવ્યા છે. નવરાત્રીના વ્યવસાયીકરણને કઈ રીતે જોઈ રહ્યા?
નવરાત્રી પહેલું તો મૂળ માતાજીના ખોળે રમવાની પરંપરા છે. વ્યવસાયિક ધોરણે એટલા માટે અપનાવવું જોઈએ કારણ કે અમદાવાદની વસ્તી એવડી છે, ગુજરાતની વસ્તી એવડી છે અને આ નવરાત્રિના આયોજન કરવા માટે આયોજકોને મોટો એવો ખર્ચ લાગતો હોય છે. પણ બને એવું લોકોને સહેલું પડે એ પ્રકારની રાખવી જોઈએ એવી મારી માન્યતા છે.
આપણે સાંભળ્યા હતા લોકગાયક કલાકાર કિર્તિદાન ગઢવી. તેઓ કહી રહ્યા છે, ખેલૈયાઓ માટે નજીકના ગ્રાઉન્ડમાં પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, સાથે સરકારના નિયમ મુજબ જ સાઉન્ડ સિસ્ટમ રાખવામાં આવશે. આસપાસમાં કોઈને તકલીફ ન પડે તે માટેની પણ કામગીરી ધ્યાનમાં રાખવામાં આવશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.